અન્યંતર સાક્ષાત્કારો ભોગ, એટલે કે સુખદાયી અને દુઃખદાયી પરિસ્થિતિ સામે આવી જાય અને એ પરિસ્થિતિનો અનુભવ થઈ જાય, તેમાં અનુકૂળ પ્રતિકૂળતાની માન્યતા થઈ જાય, એનું નામ ભોગ છે. હવે એક વાત ઘણા રહસ્યની, ઘણી માર્મિક અને કામની છે, તમે ધ્યાન આપશો. તમે સારું કામ કર્યું છે તો સુખદાયી પરિસ્થિતિ થઈ ગઈ, તમારી સામે આવશે, અને બુરું કામ કર્યું છે તો દુઃખદાયી પરિસ્થિતિ તમારી સામે આવશે. તમે આ હાથે આપ્યું તો આ હાથે એનું ફળ મળવાનું છે, પણ આ હાથે કોકનું ખરાબ જ કર્યું તો આ હાથે એનું ફળ પાછું ખરાબ જ આવવાનું છે, એ બાકી વાત છે. તમે વાવો બાવળિયા અને પછી કેરીની આશા રાખો તો એ વાત તો તદ્દન ખોટી છે ને ભાઈ. અને પછી ગામમાં મારી જેમ સાઈન લો કરીને નીકળો હું મોટો ભગત થઈ ગયો તો દુનિયા ગાંડી છે, બોલો પરમાત્મા ગાંડો નથી. એ તો તમારી એક એક વર્તી પાસ થાય ને એની બધી એને ખબર છે કે આ કેવો છે, એમ નથી ખબર?
ખબર છે.
એટલે હું ગમે ત્યારે ઘણી વાર મેં કીધેલું કે ભાઈ જેવા સવો એવા પરમાત્માની સામે નિરૂપણ થઈ જાઉં, હું આવો જ છું, અધમમાં અધમ છું. નિષાદરાજ ગૃહે હું કીધું કે હું તમારી પંગતમાં બેહી શકું એવો નથી, તો ભગવાને શું કીધું, તું મારો પ્રિય સખા છો, ને એને આલિંગન આપ્યું હતું, બધ ભરીને મળ્યા હતા. હવે વશિષ્ઠ મહારાજ એમ કેમ કહેતા કે ભાઈ નિષાદરાજ ગૃહ ભીલ આપણી જાતિમાં આવે, ભાઈ એને અમે અડીએ નહીં, બ્રાહ્મણ હતા વશિષ્ઠ મહારાજ. રામ જેને અપનાવી લે એને વશિષ્ઠ મહારાજને પછી અડવું પડે કે ન અડવું પડે, એને આરે બેહારવો પડ્યો હતો. બોલો કે ભાઈ હું અહીંયા બેહ્યો કે ના ના તને રામે અપનાવી લીધો મને શું દુઃખ છે? તો છે કર્મોની વાત. હવે પરિસ્થિતિને લીધે સુખી દુઃખી થવું કેવળ મૂર્ખતા છે. પરમાત્માનું વિધાન છે કે આપણા કર્મોનો નાશ કરીને આપણને શુદ્ધ કરવાને માટે થયું છે. પરમાત્મા કેવી રીતે કોઈને દુઃખ આપશે? હું તો ત્યાં સુધી કહું છું કે સુખ દુઃખ આપવાને માટે પરિસ્થિતિની પાસે સમય પણ નથી. પરિસ્થિતિ તમારી માટે એમને નિર્માણ નથી થઈ જતી, તમારું કર્મ ન્યા આવે ત્યારે થાય છે. અને એ કર્મને ઊભું રાખવાની તાકાત કોનામાં છે? કોઈ પણ તમારું એવું ખરાબ કર્મ છે એ કર્મને ઊભું રાખી દેશે, પણ એ કોણ કરી શકે? સાધન ભજન કર્યું હોય એ કરીએ. પ્રારબ્ધ આવે તે પ્રારબ્ધ કોઈનું નથી મળતું. રામના બાપાને ભોગવવું પડ્યું હતું, કૃષ્ણ ભગવાનના બાપાને ભોગવવું પડ્યું હતું. એને તે ઘણા વર્ષો જેલમાં રહેવું પડ્યું હતું, ઓલાને વિયોગે મરવાનું વરદાન હતું તેને જવું પડ્યું હતું, નહોતું જવું પડ્યું? પણ મતલબ જેનું કાંઈ થોડું ઘણું ભજન છે એ માણસ પસાર કરી નાખે ને બધા નથી કરી. ગોપાલદાસ કરીને વૃંદાવનમાં એક મહાત્મા થઈ ગયા, એનું પ્રારબ્ધ આવ્યું બરોબર, એટલે કીધું 12 વર્ષનું પ્રારબ્ધ, નાનું નહીં, રક્તપિત્તનો રોગ આવેલો. કે ભાઈ કોણ? એની સામે આવીને ઉભું ભજન કરતા હતા. એ કે તું કોણ છો? એ કે હું તમારું પ્રારબ્ધ છું. એ કે મારું પ્રારબ્ધ હતા? કે હા. એ કે હેનું હતા? કે ભાઈ 12 વર્ષનો રક્તપિત્તનો રોગ છે તમને. એ કે એટલો બધો ટાઈમ નથી, કેમ કે સતત ભજન ચિંતનમાં જ રહેવાનું, એને આગળ સમય જ નહોતો.
બોલે કે ભાઈ લેવું તો પડે, હું તમારો પ્રારબ્ધ છું, એમાં હાલે નહીં, બીજું કઈ હોય તો કદાચ આમ તેમ થાય, આમાં હાલે નહીં. એમ એ વયું ગયું તે દી તો પ્રારબ્ધ. એ કે જયારે તમે કયો ત્યારે આવી. બીજે દી પાછું આવ્યું. એ કે હાલો 12 ના 6 કરી દઉં. એ કે એમ નહીં, સમય જ નથી એટલો બધો, તું 6 વર્ષ આમાં કેમ ભોગવવું? એ કે એમ કરતા કરતા ઘટાડતા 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 છેલ્લે 24 કલાકે આવ્યું એ પ્રારબ્ધ. જે 12 વર્ષની પીડા હતી એ 24 કલાકમાં ભોગવી લેવાની. એ કે બોલો સે મંજૂર? આ મહાત્મા કે હવે બરોબર હાલો હાલશે. એ કે 12 વર્ષની પીડા 24 કલાકમાં રહી કે ગમે એવી ભલે ન હોય. શિષ્યોને કીધું કે હું રૂમની અંદર વયો જાઉં, બહારથી તાળું મારી દેજો, આ જે ટાઈમે જ આવી ટાઈમે બહાર નીકળે એ પેલા કોઈ દરવાજો ન ખોલતા, મરી જાવ તોય ભલે. મારી દીધું તાળું, અંદર વયા ગયા ને પ્રારબ્ધ આવી છું. હવે જે 12 વર્ષની પીડા છે એ કારે તમને 24 કલાકમાં દેવી એટલે એમાં કઈ થોડું ઘટે. આખું શેથી સદભાવોથી માણસ સદા મસ્ત મોજમાં રહી શકે છે. સુખ દુઃખ આવે છે તો એમાં રક્ષોક થતો નથી. અને કેમ કે સત્સંગનો એનો થોડોક અભ્યાસ હોય, સદવિચાર હોય અને ભગવાનનું નામનો આધાર હોય, એટલે ભગવાન છે ને એને પરિસ્થિતિ એવી નિર્માણ કરે જ છે. અને હું તો એમ કહું ભક્તને જેવી ખરાબ પરિસ્થિતિ નિર્માણ થાય ને એ દુનિયામાં કોઈ જ ન થાય. ઓલાને તો એ ગમે એમ કરીને મારી તોડીને ભેગું કરી નાખે, આવડો ક્યાંય ભેગું ન કરી શકે. કેમ એને ખબર જ હોય કે જો આવું કરશું તોય હલવાઈ જવાના છે. બધી બાજુથી બંધાઈ ગયેલો હોય ને, ભક્ત ભગવાન નો હોય એ બંધાઈ ગયેલો હોય, એનાથી વિપરીત કામ કરી ન શકે. કરે તો એને ખબર છે કે હારો બીજો જન્મ થાય તો એ તકલીફ, એટલે એને તો નિરાતે ભોગવવાનું. નરસિંહ મહેતા, તુકારામ, હું તમને એવા અસંખ્ય દાખલા બતાવી શકું કે એને બધા નિરાતે ભોગવ્યું હતું કે કાંઈ વાંધો નહીં, બીજું હું આવ્યું છે તો હવે હાકી લો. અને ઓલાને તો એ ગમે એમ કરી નાખે, હાલો એ અત્યારે નથી ભોગવવું, આડાવડું કરી નાખે, ન કરવાનું કરી નાખે ને. વ્યવહારિકમાં માણસ હું નથી કરતો અને ઓલો એ ન કરી શકે. એ એમ કે ભાઈ નહીં, એ તો બને, એ તો બને જ તે. અને આવડાને શું હોય, ટૂંકું ભોગવવાનું હોય ને. અત્યારે તમે થોડું ઘણું ભોગ્યું, આ જન્મના તમે બેલેન્સ બનાવો છો એમ માની લો. કોઈ પણ હું તમે બધા જીવ છીએ, આ જન્મમાં જે કર્મ કરી તો બેલેન્સ જ બને છે ને, આમાં તો બેલેન્સ બને છે. અત્યારે જે આપણે કમાઈ છે, સારી કમાણી કરીએ તો માનો એ કામ કરી ગયું, પણ જો કાંઈ ખરાબ કર્મ થઈ ગયા, પાપ કર્મ થઈ ગયા, તો એ તો પડતરમાં જ પડ્યા, એ ઓલા જન્મે પાછા મળવાના છે. અને એ માણા નો મળે તો ઠીક છે, ન મળે તો
અધોગતિ.
અધોગતિ. ક્રિયામાન કર્મ છે એ સંચિત થવાનો ને, સંચિતમાંથી પ્રારબ્ધ બંધાવવાનું છે એમ. અને આવડાને તો એમાંથી છૂટી જાય છે ને. ભક્ત હોય ભગવાનનો, એની માથે કષ્ટી બધી આવે, પણ એને આખા જન્મ જન્માંતરનું બધું ભાથું છે એ બધું એકારે ભોગવાવી દે છે ને. ભીષ્મ પિતામાને શું થયું? ભીષ્મ પિતા એ જ કીધું ને કે ભાઈ આ બધાને તમે જે એના કર્મનું મારી, મેં તો એટલું બધું કોઈ કર્મ કર્યું જ નથી કે મને 100 મહિના બાણની સૈયા માથે તમે પૂરાવ્યો અને એટલી પીડા મારે ભોગવવી પડી. આમાંથી કે આ બધા ભૂકા કાઢી નાખે એવા દુર્યોધન ને આ બધે તો ક્યાં બાકી જ ન મૂક્યું કાંઈ દુશાસનને.
ત્યારે કૃષ્ણ ભગવાન કહે છે ને કે ભાઈ, તમારો 101માં જન્મમાં તમે સર્પને માર્યો તો એ આ કર્મનું ફળ છે, એવડું મોટું નહોતું, 6 મહિનાની પીડા નહોતી, પણ આગળના જે બેલેન્સ પીડ્યું હતું, સંચિત કર્મનો જથ્થો પીડ્યો હતો, એને તમારે પૂરો કરવો કે નહીં? હવે તમારે ફરીવાર અહીંયા આવવાનું નથી પૃથ્વી માથે. ભક્ત કોઈ પણ ભગવાન હોય, મુક્તિ માટે મહેનત ન કરતો હોય, પણ આ જથ્થો તો એ પાકો વાળી છે કે ભાઈ હવે ફરીવાર અહીંયા ના આવવું, એક ફરી જોઈને જઈએ છીએ, હવે હું કામ ખોટું આવવું? અને એ માટેની જ મહેનત છે, એ માટે જ રામ રામ કરવાનું છે. અને તમે તમારા સમયમાંથી સમય કાઢીને ભજન કર્યું છે ને, ત્યારે તમે એના દરવાજે જઈને કહી શકશો કે કાંઈ કર્યું તો કે હા કર્યું તો, બાકી કાંઈ નહીં કર્યું હોય ને તમારા ફ્રી ટાઈમમાં તમે એમ કહો ઘડીક ઊંઘ નહોતી આવતી રામ રામ કર્યા તો તમે નહીં કહી શકો, કેમ કે કંટાળ્યા હતા તે કર્યું હતું રામ રામ. તોય હું તો એમ કહું સારું છે એ, પણ ઓલો તો તમે સાયન સમય આપ્યો હતો એમ અડધી કલાક 15 મિનિટ જે આપ્યો એ લેખિતમાં જાય છે તમારો સમય, કે ભાઈ હાલો સંધ્યાનો સમય છે, આપણે સંધ્યા વેળાએ માળાને એવું કરવું પડે, 10 માળા કે 11 માળા જે કાંઈ તમે કરતા હોય એ તો તમારું બધું કામ પડતું મૂકીને ત્યારે તમે માળા કરવા બેસો, કાયદેસર લખાય સમય, અને એને જ ભજન કર્યું કહેવાય. તમે જ્યારે સમય લ્યો ત્યારે, હું એમ નથી કહેતો સંધ્યા સમયે, જ્યારે તમારે અનુકૂળતા હોય ત્યારે, પણ બેહીન આસન વ્યવસ્થિત બેહીન, તમે નાયા ધોયા એ કોઈ સવાલ નથી, પણ જેમ વ્યવસ્થિત બેહીન એની માટે અડધી કલાક આપો, એને ભજન કર્યું કહેવાય. હાલો હાલતા ચાલતા કરી લીધું તો અલગ વસ્તુ છે. કેમ કે પરિસ્થિતિ દુઃખ આપતી જ નથી, દુઃખ તો તેને પકડી લઈને તમે કરી રહ્યા છો. અનુકૂળ પરિસ્થિતિ મળે તો તમે તેમાં સુખ માની લ્યો છો અને પ્રતિકૂળ પરિસ્થિતિ મળે તો તમે તેમાં દુઃખ માની લ્યો છો. એ ભૂલ થાય છે. તમારી હકીકતમાં પરિસ્થિતિ તો જઈ રહી છે બિચારી. દિવસ રાતની જેમ આ સુખદાયી દુઃખદાયી પરિસ્થિતિ આવતી રહેશે. જેમ દિવસના પછી રાત અને રાતના પછી દિવસ આવતો રહે છે, એમ જ સુખના પછી દુઃખ અને દુઃખના પછી સુખ આવતું જ રહે છે. રાત હોય રાત, આપણા ઘરે કાંઈ અનહોની ઘટના ઘટી ગઈ હોય તેને કાંઈ દુઃખ લાગે? એ તો જેમ હાલે છે એમ પસાર થઈ જ જવાની છે. સવારે દી પણ ઉગી જ જવાનો છે અને દિવસે કાંઈ થયું હોય તો રાત થઈ જ જવાની છે, એમાં કાંઈ ફેરફાર થતો નથી. એમ તમારા આ દુનિયામાં ઘણા બધા મને મરી જાય છે, 20-20 વર્ષના મરે છે, કોઈક 15-18 ના મરે છે. આપણા કોઈ પરિસ્થિતિ નથી, આપણને દુઃખ થાય નથી થતું ને? કેમ કે આમાં આપણી આસક્તિ નથી, આપણો પ્રેમ નથી. જ્યાં આપણો પ્રેમ છે, આસક્તિ છે, ત્યાં આપણને દુઃખ થાય છે. અને એની સ્થિતિ આપણે આપણા પોતાના ઊભી કરી દેવાની છે. હા, વ્યવહારિકમાં શું ખોટું લાગે, આપણે ના નથી પડતા, રોજ તમારે હારે કોઈ વ્યક્તિત્વ રહેતું હોય તો, પણ એટલું બધું નહીં કે તમે તમારા મેલે ગરકાવ થઈ જાઓ, તમને ખબર જ ન હોય. તમે જાણતા તો હોવા જ જોઈએ કે ભાઈ આ હકીકત નથી, ત્યાં તો એક લેણદેણનો સંબંધ હતો એટલે આ બધું એકબીજાને ભોગવ્યા અને પછી આમાં છૂટી જવાનું, એને બંધાઈ ન રહેવાનું હોય. અર્જુને એ જ કીધું ને, અર્જુન મહાભારતના યુદ્ધમાં અભિમન્યુનું મૃત્યુ થયું એટલે અર્જુન રોતો હતો, એટલે કૃષ્ણ ભગવાને કીધું કે ભાઈ જે થવાનું હતું એ થઈ ગયું, હવે હું કામ રોવે? કે તમારે કેવું નહીં કે મારો દીકરો હતો, મને દુઃખ તો લાગે ને. એ કે એવું છે? તો કે હા. કે તો ઘડીક ખેમ બોલાવી એટલે ઉપર આંબાના ઝાડની માથે પોપટ બેઠો તો એ કે ભાઈ હેઠો આવ્યો તારો પિતા રોવે. એ કે અભિમન્યુ પોપટના રૂપમાં પરિણિત થયેલો હતો. એટલે હેઠા આવીને કીધું કે કોણ પિતા?
કે આ કે કોનો પિતા? કે આ શરીરનો. કે આ એક ફેરી મારો પિતા બન્યો, હું એનો કેટલી વાર બનેલો છું? કે અર્જુન કે આ એક જ વાર મારો પિતા બન્યો, હું ઘણી વાર બનેલો છું. એમાં કે દુઃખ ન લગાડવાનું હોય. આ તો એકબીજાના સંબંધ હતા, પૂરા થયા, કામ પૂરું થઈ ગયું. અને તમારી મારી સામે નજરની સામે પેલા માલને મૂકવા જતા, ન દોવા દેતું તોય ન મૂકવા જતા, ગટપણ પાળતા કે ન પાળતા?
પાળના.
આજ ઈ માલને તો મૂકી આવી છે, ન દૂધ નથી દેતું, તો ઓલા મા બાપ કઈ કામ ન કરતા તેને મૂક્યા હોય ને આ શક્તિ ક્યાં વહી ગઈ તમારી? ને આ પ્રેમ ક્યાં વયો ગયો? આ સાબિત નથી? હામું નજર હામું નથી દેખાતું?
સાબિત નજર સામે છે ને, નજરે છે ને.
હે, નજર હામું છે. હું ઘણી વાર કહેતો એમ થાય કે એક ને એક વાત કરે, પણ હું 100%ની વાત કરતો હોય કે આ ફેક્ટરી કામ કરે છે, ક્યાં સુધી આનું મૂલ છે? ભાઈ કામ કરતી બંધ થઈ એટલે તમે કોણ? એ પાકી વાત છે કે ખોટી વાત છે ભાઈ?
સાચી વાત કહી.
કામ કરતા બંધ થાય એટલે તમારું કોઈ મૂળ નથી. પાણીનો ગ્લાસ તમને ન આપે. કોઈને એવું અભિમાન હોય તો અખતરો કરી લેવો, 5 દી હું ખાટ લેતો આવે ગ્લાસ તો કહેજો મને કે આ ના ના ભાઈ કે ખોટી વાત છે, તો અખતરો કરવો કરે. 5 જ દી, છઠ્ઠે દી એમ કે ભારે કરી આને તો હવે. અને વધારે 15-20 દી પડ્યા રહેવા ને એમાં એક નાથ મારા નાથની કૃપાથી પક્ષી ઘટનો ઝોટો બટો આવી ગયો. તો ઉતના થોડાક દી એમને 2-5 મહિના હેરાન થાય ને પછી એમ કે હવે કે ટકું મૂકવું હોય ને ત્યાં કે સારું કે તો 5 અગિયારસ આપી છૂટી જાય તો હા કે અગિયારસ જવાની આપે. કોઈ એમને કહેતું કે 21 અગિયારસ આપીને રહી જાય તો સારું એમ. આ સ્વાર્થ છે આ શરીરને, બીજો કોઈ નથી. એટલે તમે આજ માનો, કાલ માનો, જ્યારે માનો ત્યારે સત્ય આ છે કે ભાઈ અહીંયા કોઈ તમારું મૂળ છે નહીં. તમારે હાટું તમે પોતાનું ભાથું કરી લેજો, બાકી કાંઈ હારે ના હોવાનું. એટલે કે એહી તન કર ફલ વિષય ન ભાઈ. માણસની સોપાઈ છે. સુખ દુઃખ બે પ્રકારના હોય છે. આપણી પાસે ધન સંપત્તિ, વૈભવ, પુત્ર પૌત્ર, મકાન વગેરે અનુકૂળ સામગ્રી છે તો એને જોઈને લોકો કહે છે કે આ ઘણો સુખી છે. આપણી પાસે સામાન નથી, ખાવાને અનાજ નથી, આવી દશા છે, તો આને જોઈને લોકો કહે છે કે આપણો આ ઘણો દુઃખી છે. એક તો સુખ દુઃખની આ પરિભાષા, બીજી જે મનમાં હરદમ પ્રસન્ન રહે છે, જે કદી દુઃખી નથી થતો તેને સુખી કહે છે. સુદામા આગળ કાંઈ નહોતું, પણ તોય મોટા ધનાઢ્યની આગળ ઝાખા પકડે પડે એવો સુખી હતો, એવો સુખી માણસ હતો સુદામા. અને જે મનમાં દુખી રહે છે તેને દુખી કહે છે. આવી રીતે એક તો સુખ સામગ્રીનું નામ છે અને દુઃખ સામગ્રીનું નામ દુઃખ છે. તથા એક હૃદયમાં પ્રસન્નતાનું નામ સુખ છે અને હૃદયમાં બળતરાનું નામ દુઃખ છે. બધું તમારી તમારી અંદર જ ઊભું થાય, તમારા મનના ભાવ જ એવા છે. સુખી એનું કરે તમને અને દુઃખી એનું કરે.
મનમાં તમારા કોઈ વસ્તુ ન આવે, જે વસ્તુ મેં કીધી મનમાં ન આવે, કોઈ વયું ગયો, આપણું પરિસ્થિત નહોતું, મનમાં તમે ન લાવો, તમને ક્યાં દુઃખ લાગવાનું છે? ગામમાં ઘણી આપણે એવા ઘટનાઓ ઘટી જાય છે. આપણો કોઈ પરિસ્થિત ન હોય અથવા આપણા અંગતમાં ન થાય, આપણને ક્યાં રોણું આવે? ન આવે. એના અંગત હોય એના આપણે એના સાન રાખતો હોય સાન રહી જવાય. કેમ કે આપણે કાંઈ નહોતું, આગળ એની ઘટના આપણે ઘરે ઘટી હોય તો, આસક્તિ હોય તો, અને એમાં રળીને દેતો હોય, 20 વર્ષનો હોય તો બહુ દુઃખ લાગે. ઠેઠ પગ ગયેલો હોય તો કે રામ રામ કરો, રોવાનું ન હોય. કે ઠેઠ પગ ગયેલા હતા, હવે ક્યાં કઈ કામના જ નહોતા, નગર શરીર ગઢું થઈ, શરીર ખોળિયું ગઢું થઈ ગયું હતું, આત્મા તો એમાં એનો જ હતો ને. તો બદલાણું હું ગઢા થઈ ગયા, નહીં રોવાનું, જવાનું હોય તો રોવાનું. એટલે રોણું એનું આવે, પેલો કામ કરીને દેવાનો તો એને રોણું આવે, બાકી કઈ માણસનું ન આવતું. ભારે કરી ક્યારે વગા કામ કરે હોય છાન વૈયા જાય. આમાં સામગ્રી વાળું સુખ દુઃખ તો પરિસ્થિતિનું છે અને હૃદયનું સુખ દુઃખ મૂર્ખતાનું છે. આ મૂર્ખતાને મટાડવાની ખાસ જવાબદારી માણસના પર છે. જેમ કોઈને ભાષાનું જ્ઞાન ન હોય તો એ અજ્ઞાનને દૂર કરવાને માટે આપણે ભાષા શીખી શકીએ છીએ. એમ જ સુખ દુઃખ આપણામાં છે જ નહીં, આ વિદ્યાને મનુષ્ય માત્ર શીખી શકે છે. આ જ્ઞાનને માટે મનુષ્યને શરીર મળ્યું છે, તેથી માનવ શરીરમાં આવીને સુખી દુખી નથી થવાનું, બલકે સુખ દુઃખ બંનેથી ઊંચે ઉઠવાનું છે. અને ઊંચે ઉઠવાનું શું હોય છે? સુખે પહોંચે છે અને ન દુખે પહોંચે છે. પાતંજલ યોગ દર્શનના વ્યાસ ભાષ્યમાં એક શ્લોક આવ્યો છે, એટલે કે જેમ પર્વત ઉપર ઉભેલો મનુષ્ય નીચે પૃથ્વી ઉપર ઉભેલા લોકોને જુએ છે, એમ જ પ્રજ્ઞારૂપી પ્રસાદ પર ઉભો રહેલો અશોષ્ય પુરુષ શોક કરવા વાળા લોકોને જુએ છે. સમાધિ અવસ્થામાં યોગની બુદ્ધિ ઋતુંભરા અર્થાત સત્યને ધારણ કરવા વાળી થઈ જાય છે. ઋતુંભરા તંત્ર પ્રજ્ઞા, યોગ દર્શનનું 48મું સૂત્ર છે. વિવેક વિચારથી પણ એવી બુદ્ધિ પ્રાપ્ત થઈ જાય છે. જેમ પૃથ્વી પર ક્યારેક ભરતી આવે છે, ક્યારેક આગ લાગે છે, ક્યારેક સુખદાયી પરિસ્થિતિ આવે છે, ક્યારેક દુઃખદાયી પરિસ્થિતિ આવે છે, જાત જાતની પરિસ્થિતિઓ આવે છે, પણ પર્વત પર ઉભા રહેલા માણસની પાસે તેમનામાં કોઈ પણ પરિસ્થિતિ નથી પહોંચતી. તે કેવળ જુએ છે અને સુખી દુઃખી નથી થતો. આને સુખ દુઃખથી ઊંચે ઉઠવું કહે છે. આપણે શું કરવાનું છે આનાથી ઉપર ઉઠવા માટે? તો કે હરિનામ સ્મરણ, ભગવાન નામનું કીર્તન, નામ જપ, આ તમે કરી લ્યો, સતત નિરંતર શરૂ રહેતું હોય તો સુખ દુઃખ તમને કઈ કરી શકે નહીં. તમે એનાથી ઉપર ઉઠી ગયા કેવો. સંત છે, ભક્ત છે, એવડા શું કરે? બીજું કઈ કરતા નથી. શરીરનું આપણી જેવું જ હોય છે, પણ એક વસ્તુ એનામાં અલગ હોય છે કે નામથી, મંત્રથી આ જે પ્રકૃતિ છે એનું બંધારણ છે, એ બંધારણથી ઉપર ઉઠી જાય છે. ઉપર ઉઠી ગયા એટલે એને સંત ને ભક્ત કહેવાય છે. એને સુખ દુઃખ કઈ કરી શકતું નથી, ક્ષમતા આવી જાય છે, બધાયમાં હરખો ભાવ થઈ જાય એનો.
કર્મ ત્રણ પ્રકારના હોય છે: શુક્લ પુણ્ય કર્મ, કૃષ્ણ પાપ કર્મ અને મિશ્રિત. સામાન્ય માણસોના તો ત્રણ પ્રકારના કર્મ હોય છે. કર્મફળનો ત્યાગ કરવાવાળા યોગીને કોઈ પણ કર્મનો ભોગ નથી થતો. તેની પાસે સાંસારિક સુખ દુઃખ પહોંચતા નથી. જ્યારે તે પહોંચતા જ નથી તો પછી એ સુખી દુઃખી કેવી રીતે થશે? ઉપર ઉઠી ગયેલો હોય, પ્રકૃતિથી પર થઈ ગયેલો હોય છે, તો એને સુખ દુઃખ કઈ કરી નથી શકતું. પરિસ્થિતિ કર્મ નિર્મિત છે. જેવા કર્મ કર્યા તેવી પરિસ્થિતિ સામે આવી જાય છે, પણ તે સુખી દુઃખી નથી કરતી. ભાગવતમાં એક કથા આવે છે. બાલ્યાવસ્થામાં નારદજીની માં મરી ગઈ. હવે બાળકની માં મરી જાય તો તે ઘણું દુઃખી થઈ જાય છે, પણ નારદજી દુઃખી થયા નહીં, બલકે એમણે આને ભગવાનનું મંગળમય વિધાન માન્યું. તો માં મરી જાય બાળક દુઃખી થાય, આ દુઃખી નો છે કે ભાઈ ભગવાને જે કર્યું બરોબર કર્યું, ભગવાનનું વિધાન હતું. નારદજીની ભજનમાં ઋષિ હતી, ભજનમાં બાધક, માં બાધક હતી, તેથી તે મરી ગઈ તો ભજનની બાધા ટળી ગઈ. એટલા માટે નારદજી રાજી થઈ ગયા. તાત્પર્ય છે કે પરિસ્થિતિ માણસને દુઃખી નથી કરતી, તે મૂર્ખતાથી જ દુઃખ પામે છે. બાનું આપણે પરિસ્થિતિને કાઢીએ, હું તમે બે એમ જ કહીએ, હું એમ કહું ભાઈ ભારે કરી કે પરિસ્થિતિ એવી આવી, પરિસ્થિતિ એવી આવી ને તમે લાવ્યા છો, પછી હા હું આવે તે પરિસ્થિતિનું બાનું કાઢો. આપણે સુખ દુઃખથી ઊંચે ઉઠી શકે છે એમાં શંકાની વાત નથી. બે બાબતો મૂર્ખતાથી થાય છે. દુઃખ તો બીજાએ આપ્યું, પરો દદા તીતી, અને સુખ મારી પોતાની કોશિશથી કરી લઉં છું. અહમ કરો મિતિ. જો પોતાના પ્રયત્નથી સુખ થાત તો આજે કોઈ દુઃખી થાત જ નહીં. જો મહેનત કરવાથી સુખી થઈ જતા હોય, બધા એમ કે મહેનત કરો ને ભાઈ, મહેનત કરવાથી હું ન થતું, તો મહેનત કરે આવડે આખો દી 300 રૂપિયામાં જે ઓલો કરોડો કમાતો હોય એની કરતા આવડે વધારે પરસેવો પાડે 300માં નથી પડતા. જો મહેનતથી જ બધું થઈ જતું હોય તો આપણે મહેનત ન કરતા. ઓલો એક ગાંડા હાજા જેવો છે, એવા ઘણા હું તમને બતાવું કે જેને હકીકત એટલી બધી કાંઈ ખબર નથી પડતી, પણ તો એ મોટી મોટી કંપનીનું હેન્ડલિંગ કરતા હોય. જો મહેનતથી થતું હોય તો એને ક્યારેય પરસેવો ન વળતો ને આવડે ભૂકા નીકળી જાય. પણ કર્મનું જ ફળ હોય. ઈવડાના પૂર્વના કર્મ એવા હોય અને આ જન્મમાં એને હારા ઘરે જન્મ આપ્યો હોય અને કર્મ સારું ઉચિત કર્મ કરવા માટે આવ્યો હોય, પણ અહીંયા પાછું હતું એનું એનથી નીચું કરી નાખે. સંપત્તિ મળવી બહુ મોટી વાત નથી, પણ સંપત્તિ મળ્યા પછી માણસ કંટ્રોલમાં રહેવો જોવે, એ મોટી વાત છે. આપણને મળી ગઈ હોય તો આપણે ન પસે એનું મેન કારણ શું? તરત આપણે આ ઓલામાં આવી જઈએ. ઓલા વાણિયાની બધા છે ને તમારે જોવું એને ક્યારે અભિમાન ન આવે, એને ખબર તમને ખબર ન પડે, એને ગાડીમાં ન લખવું પડે વાણિયા એમ લખ્યું કોઈ જગ્યાએ ભાઈ લખી, આપણે તરત લખીએ ફલાણા ફલાણા એમ ગાડીમાં બોડિયામાં એવડે ન હોય એવું ખબર ન પડે આ કેવા છે. એટલે એને લક્ષ્મીજી વરેલા છે.
બીજાને દુઃખ આપવા વાળો કદી સુખી નથી થઈ શકતો. આ સિદ્ધાંત છે. આ પ્રશ્ન કરે છે કે કોઈ માણસ કોઈની પાછળ જ પડી જાય દુઃખ દેવાને માટે, તો તે દુઃખમાં નિમિત્ત થયો કે નહીં? ઘણા હેરાન કરતા હોય ને એટલે આ પ્રશ્ન આવ્યો. તો સ્વામીજી જવાબ આપે છે, તે તો મૂર્ખતામાં નિમિત્ત થયો, દુઃખ તો તેને મળવાનું જ હતું અને મળશે જ. દુઃખ આપવાને માટે પાછળ પીડ્યો છે તેને દુઃખ ભયંકર ભોગવવું પડશે. જેને દુઃખ મળે છે તેનું પ્રારબ્ધ તે સર્વસમર્થ અને પરમ સુહૃદ પરમાત્માના રહેવા છતાં પરમાત્માના જીવતે જીવતા કોઈ દુઃખ આપી શકે છે? મેં અગાઉ પણ એક વાત સાંભળી હતી કે નગરથી સેટે જંગલમાં એક બાબાજી બેસીને ભજન કરી રહ્યા હતા. ત્યાંથી કેટલાક માણસો ધન લૂંટીને ભાગી રહ્યા હતા. હવે પોલીસ પાછળ પડી હતી. તેમણે જોયું કે માર્યા જઈશું તો બાબાજીની પાસે ધન રાખીને છુપાઈ ગયા. તો પોલીસ ત્યાં આવીને ધન જોઈને બાબાજીને મારવા લાગ્યા. બાબાજી બોલ્યા, બધું તું જાણે છે હે નાથ, તું બધું જાણે છે, બધું તમે જાણો છો. આનો અર્થ એ થયો કે મેં મારી જાણકારીમાં કોઈને દુઃખ આપ્યું નથી અને માર પડી રહ્યો છે મને, તો હું જાણતો નથી કે કયા કર્મનું ફળ છે આ. કે તું મારે તું મેં તો ચોરી કરી નથી અને ભગવાને કે તું બધું જાણે છો, તો મેં અત્યારે એવું કોઈ કર્મ કર્યું નથી, ત્યાં કયા કર્મનું ફળ છે? અત્યારે માર તો મારે ખાવો પડે, ચોરી કોક કરી ગયા, કયા કર્મનું ફળ છે? હે ભગવાન તમે જાણો, અમને આની ખબર નથી, વાંક વિના માર પડી રહ્યો છે. આટલું હોવા છતાં પણ તેમને કોઈને દોષ નહીં દીધો. તેથી જેને માર પડે છે તેનામાં આવી ધીરજ જોઈએ. દુઃખ આવે ને એટલે આપણે હારી જઈ અને સુખ આવે એટલે હાથમાં નો રહી. દુઃખ આવ્યું ત્યારે એવી ધીરજ રાખીને હાલ્યા ગયા તો સુખ દુઃખની પાછળ સુખ હોય જ તે, પણ ત્યારે આપણે ભાન ભૂલી જઈએ છીએ. બીજો બિચારો દુઃખ આપી શકતો નથી, આપણે મૂર્ખતાથી દુઃખ પામી રહ્યા છીએ. એક વાત હું વધારે કહું છું, દુઃખ આપવા વાળો દુઃખ નહીં આપી શકશે, બલકે સુખ આપશે. મેં તો આવું જોયું છે. બીજો કરવા ચાહે છે અનિષ્ટ, પણ આપણું થાય છે ઈષ્ટ. એ મારા અનુભવની વાત છે. તમારા જ્યારે તમારું પ્રારબ્ધ બળવાનું હોય, કોઈ પુણ્ય કર્મ શરૂ હોય, કદાચ કોઈક તમને દુઃખ આપવા જાય ને તોય તમારું સુખ જ થાય, દુઃખ ન થાય. તમારી હાનિ કરવા કોઈ આવ્યો હોય તોય તમારું સારું જ થાય. પ્રારબ્ધ બળવાન છે. અને આ જન્મનું થોડું ઘણું ભજન હોય ને એમાં સાલુમાં ભજન થતું હોય તો પ્રારબ્ધની એવી તાકાત નથી કે તમને હેરાન કરી શકે. આપણને ભગવાને કૃપા કરીને આપેલું છે ને, મોટો જબર જથ્થો હતો એમાંથી એક ટુકડો કરીને આપ્યો કે હાલે એટલાથી ભજન કરી લે. 50% દુઃખ ને 50% સુખ આપેલું છે, બેનું મિશ્રણથી શરીર બન્યું. હવે એમાં બોલું તો બેલેન્સ તો પડી સંચિત કર્મોની, હવે પડી છે ને એમાં પાછું આપણે ભોગવવાનું છે. તો શરૂઆતમાં 18-20 વર્ષ કે 22-25 વર્ષ 30 વર્ષ સુધી સુખ હોય ત્યાં સુધી કઈ વાંધો ન હોય, પછી શરૂ થાય દુઃખનો રાઉન્ડ. અને આજે 25-30 વર્ષ જીવ્યા હોય એમાં આપણે કાંઈ રામ નામ લીધું ન હોય, ગામની જ કરી હોય નકરી, ઓલે આમ ગયા ને ઓલે આમ ગયા ને ઓલે આમ કહેતા હતા ને આમ કહેતા હતા ને આખા ગામને આપણને જ ખબર હોય, એ જ આપણે કરતા હોય. તો ભાઈ ભગવાન એ જોઈને જ આપે.
કે બીજું કઈ આપે?
એ તો જોઈને જ આપે.
જોઈને જ આપે. એ તો તમારું જેવું કર્મ છે એવું ફળ આપે. એટલે જ્યાંથી જાગો ત્યાંથી હવાર એમ કરીને લાગી જવાનું. એટલે કેમ કે આપણા કર્મ આપણે પોતે જજ બનજો, કોઈને ન પૂછતા મેં શું કર્મ કર્યા એમ. તમે સાંજે હુવો ત્યારે તમારે પોતે વિચાર કરવાનો, સારું એકવાર કોઈ માણસનું કાંઈ થઈ ગયું હોય, કોઈની હાનિ થઈ ગઈ હોય તો 20-20 વર્ષની આજીવન ટીપ પડી જાય, તો આપણે એવી કેટલી આજીવન ટીપના ભાગીદાર છીએ એમ વિચાર કરજો. એટલે તમને ખબર પડી જાય કે હારું ભૂકા કાઢ નાખે એટલા મેં કરેલા છે, તો આનું ફળ આવશે ત્યારે શું થાય? એ માટે રામ રામ કરવાનું છે. કેમ કે ફળ ન લાવવું હોય તો, નકર અત્યારે નહીં આવે, અત્યારે તો આપણે કદાચ લડાઈ લડી લેવું અને આ સમયમાં શરીર 50-60 વર્ષનું મળેલું છે એ પૂરું થઈ જાય.
હા
પણ જેથી બીજો જન્મ ગમે ત્યારે થાય, બીજી ગમે યોનીઓમાં જાહો ત્યાં તો ભોગ જ ભોગવવાના છે, બીજી કાંઈ ખબર નથી રહેવાની. અને એક આખા દિવસના એક મહાપુરુષે વાત કરી હતી કંઈક 1200 જન્મ તમે નક્કી કરી લો, કેટલા 1200 જગ્યાએ જન્મ લેવા નક્કી કરો 60 વર્ષમાં એક દિવસના 1200 જન્મ. વિચાર કરો, એક દિવસની અંદર તમે નવા 1200 જન્મનું નિર્માણ કરો, એટલા કર્મ કરી નાખો તો એટલું ભગવાનનું નામ લેતા હોય તો એ કર્મ તો ન થાય, બીજું કઈ ન થાય તો કઈ નહીં.
હા, હા, કાંઈ નહીં.
હું તો ધન્યવાદ આપું આ બધા નાની નાની દીકરીઓના છોકરા આવે ને, નહીતર આ એની ઉંમર જ નથી અહીંયા બેહવાની.
હા.
તો આવડા આવડા મોટા મોટા આ ગામની અંદર બેઠા હોય એ એમ ન આવ્યો કે આવડાની ઉંમર થોડી કહેવાય, આ સત્સંગની ઉંમર છે આ કોઈની, આ તો ખેલકૂદની ઉંમર વાળા છે. અહીંયા શાંતિથી બેહવું એ બહુ મોટી વાત કહેવાય, નહીતર આમાં ન થાય ભાઈ, બીજું બધુંય થાય દુનિયામાં, પણ આ કરવું ની અઘરું છે,
આપણે અરે કલાક સાના મના બે એટલે સારું થાય.
બહુ મોટી વાત કહેવાય ને એમ. શ્રોતા જ પ્રશ્ન કરે છે, મહારાજ સુખ દુઃખ માનેલા છે તો તે માનેલા તો છે નહીં, તો સ્વામીજી બિલકુલ માનેલા છે. સ્વામીજી જવાબ આપે છે, તમે બિલકુલ માનેલા છે ત્યારે તો મટી જાય છે, નહીં તો મટે કેવી રીતે? સતનો કદી અભાવ નથી થતો, અને જો સુખ દુઃખની સત્તા હોત તો તે કદી મટે જ નહીં. તેથી સુખ દુઃખ છે નહીં, ફક્ત માનેલા છે. આ માન્યતાને છોડવાની છે તો સુખ દુઃખ ન થાય.
હમ.
સુદામાને એટલી ગરીબી હતી કે ખાવાનું હતું, બાજુમાં લોટ લાવીને એના પત્ની અને છોકરા એમ કહેતા કે ભાઈ દૂધ કેવું હોય તો એ લોટનો ડોયો કરીને પાતા કે ભાઈ આવું દૂધ હોય.
પાણી કરી.
હવે અખિલ બ્રહ્માંડનો માલિક એનો મિત્ર હતો, નતર રીતે એમનો કે કનૈયા કાંઈક તો સારું જરાક તો કંઈક કર, આ છોકરા ભૂખ્યા ટળવળે એમ નો કે, પણ નહોતું માગ્યું ક્યારેય.
હા.
તો ભગવાન જેનો મિત્ર હોય એના મિત્રને એટલે ભૂકા કાઢી નાખે એવું દુઃખ પડતું હોય તો હું તમે શું કહેવાય? એટલે જો કદાચ આ માર્ગમાં આવો ને 2% દુઃખ પડે તો સહન કરી નીકળી જાવ. કેમ કે જો આમાં માણસ તમે જવાબ આપી દો, તમને આમાં એવું કેવા વાળા મળશે કે ભાઈ હો ઉંદેડા ખાઈને મિનીબાઈ પાટે બેઠા નામ છે ને તેમ છે ને, પણ એને જવાબ નહીં આપવાનો, એને એટલે સીતારામ સીતારામ કરતા નીકળી જવાનું. એ ત્રીજે દી તમને જ કે હારું ક્યાં તમે જાવ, આવવું છે એમ.
નહીંતર આમાં તમને એવા બહુ મળે, તમે ખરાબ કાંઈ પણ કામ કરતા હશો ને તો તમને કોઈ નહીં પૂછે, પણ તમે કોઈ સાત્વિક કર્મમાં જાઓ ને એટલે તરત તમારી માથે પૂછપરછ થાય, તમે ક્યાં જાઓ? ત્યાં બીજા બે જણા ઓલી કે અમને ખબર છે, એ કે એલા ભાઈ અહીં હું મશીન મૂકેલું છે ધોવાનું, જાય એના તો જવા ગયો, કોઈ ખારા કર્મોમાં જોડાય છે ને સારું કરે છે એને જ કરવા ગયો, એ તો નથી જ કરતા. એટલે આવું બહુ થાય, એટલે એની સામે ક્યારેય જોવું નહીં, તમારા પોતાનું કલ્યાણ ઈચ્છતા હોય તો. નહીંતર કદાચ તમે આવો તોય કઈ ફાયદો નહીં અને ન આવો તો કઈ નુકસાની નહીં. પોતાના માટે જ પોતે સત્સંગ કરવાનું, પોતાના માટે જ અહીંયા આવવાનું હોય. અને કોઈ પણ તમને કહેતું હોય તો એની સામે ન જોઈને તમારા પોતાનો વિચાર કરીને આ સુધી પગી જવું, જો કલ્યાણ ઈચ્છવું હોય તો. સદગુરુદેવ કી જય. જય સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ
સીતારામ રામ રામ.